ભુજ તાલુકાનાં ડગાળા ગામમાં ગેરકાયદેસર ખનન થતું હોય તે બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
હું ડગાળા ગામથી આવું. હું ડગાળા ગામમાં મારે ખેતી કરીને મારા બચ્ચેનું ગુજરાન હલાવું હું. પણ આજે બે અઢી વર્ષથી ખનન આ લીજવાળા ત્રિકમ વાસણ, પૂર્વ મંત્રીના દીકરા અને એના સાથીદારો મારા માથે જુલમ કરવા કાંઈ બાકી નથી રાખ્યું. પહેલા કર્યો છે મારા માથે અને અત્યારે પણ કરે છે. ગાડીઓ લારે કરે છે મારા. મેં અરજી કરેલી છે, મને કે અરજી પાછી ભેજી લ્યો તમે, નકર તમને ઉડાડી દેશું. અને આજે અઢી મહિના થયા લગભગ સરવાઈ થઈ ગઈ, પણ ખનીજ વાળા પણ કાંઈ બારે નથી પાડતા. પછી મામલતદારમાં મેં અરજી કરેલ છે સેક્શન પાંચમાં માર્ગને, તો એનું પણ કાંઈ નથી. એ મોટા માથા છે, કાં મને ન્યાય અપાવો, નકર મારે વાડી મૂકી અને મારા બાલ બચ્ચા લઈને મારે ક્યાંક થર્ડ ઇલેક્શન કરવો પડશે.
શું થાય છે ત્યાં?
ત્યાં સાહેબ મારી વાડીમાં આખામાં ખનન કરે, ફેક્ટરીઓને એનું હાલે પ્રદૂષણ થાય. પછી મારો રસ્તો બંધ કરી નાખ્યો. પહેલા પણ મારા માથે જીવલેણ હુમલા થયા ને અત્યારે પણ મારે લારે ગાડીઓ કરે, મોટું ટ્રકો, લોડર અને અનેક માણસો એના અત્યારે પચીસ ત્રીસો માણસો આજુબાજુ ફરે છે મારા લારે. મારા બાલ બચ્ચીનું જોખમ છે. જો મને પોલીસ બંદોબસ્ત મળશે તો હું જીવી શકીશ, નકર મને નહીં જીવા દે. પછી બીજા નંબરમાં કોઈ હિસાબે સામાજિક રીતે મને દબાણ કરે છે, અરજી પાછું ખેંચી લે, નકર એને ઉડાડી દેશું. એટલે હવે મારે જવું તો જવું ક્યાં? કલેક્ટરમાં આજે હું લગભગ હાલી ગયો, ચાર મહિના થયા હાલી હાલીને થાકી ગયો છું. હવે કાં મને ન્યાય મળે અને નકા મૂકી અને મારે થર્ડ ઇલેક્શન કરવું, મારા બાલ બચ્ચા લઈને કાં અહીંયા કલેક્ટર આવ્યો તો આવી જાઉં. હા, ત્રિકમ વાસણ છે, બહુ મોટા માથા છે અને એના ભેગો છે ક્રિમિનલ જાર થયેલ છે રણછોડ ભીખા, સાડા ત્રણ વર્ષની સજા એને પેલા થયેલ છે, શરતી જામીને છૂટે થયેલ છે એને એને ભત્રીજો રાણા સામા. અને આજે પણ એ કહે કે જો આ અરજી પાછું નહીં ખેંચે તો મારી નાખશું. હવે સાહેબ ગમે તે રીતે મારા માથે જીવલેણ હુમલો થવાનો મારા પરિવાર માટે થાય એમ છે, અથવા મારે જમીન મૂકવો પડશે, નકાય થાય એમ છે. આનો મને ન્યાય અપાવો ગમે તેમ કરીને.
અગાઉ તમે પણ અરજી આપી હતી ને?
અરજી સાહેબ મેં ઘણી આપી, અમે બે આઠ વર્ષથી અરજી આપું. અઢી મહિના મહિના ત્યાં સરવાઈ થઈ ગઈ. આ બારિયા સાહેબ હાલી હાલીને થાકી ગયો, એ કે હજી રિપોર્ટ તૈયાર નથી થયો. હવે એ લોકો ઓલા બાર એકરમાં ખાણ છે ને પચીસ ત્રીસ એકરમાં ખનન છે ને, રાત દિવસ બે ત્રણ મશીન હાલે છે રહ્યા કે છુપાવે છે. ખાણ છે એ ખોટી છે એ પૂર્ણ મની ગયા અને બીજા ઓવરબ્રિજ છે એ ઉપાડી લે છે રહ્યા. એ નીલપંચનામું કરવા માટે એ બધા પ્રયત્ન ચાલુ છે એના.